પ્રભુ તમારા અંતરમાં વસો. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શુભ સંદેશ સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ. એક વખતે ફરોશીઓ અને યરૂશાલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓ ઈસુની પાસે ભેગા થયા. તેમણે જોયું કે કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, એટલે કે હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા. હવે ફરોશીઓ અને સામાન્ય રીતે બધા યહૂદીઓ પૂર્વજોની રૂઢિ અનુસાર હાથ ધોયા વગર ખાતા નથી અને બજારમાંથી આવ્યા પછી તેઓ પાણી છાંટ્યા વગર કદી જમતા નથી. એવા જ બીજા અનેક પરંપરાગત નિયમો તેઓ પાળે છે, જેમ કે પ્યાલા, લોટા, વાસણો અમુક રીતે માંજવા વગેરે. આથી એ ફરોશીઓ અને શાસ્ત્રીઓએ ઈસુને પૂછ્યું, તમારા શિષ્યો પૂર્વજોની રૂઢિ પાળતા નથી અને અશુદ્ધ હાથે કેમ જમે છે? ઈસુએ કહ્યું, તમો દંભીઓનું યશાયાએ યથાર્થ વર્ણન કર્યું છે. આ લોકો મને મોઢેથી બહુ માન આપે છે, પણ તેમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે તે નકામી છે, કારણ તેઓ માણસના કરેલા નિયમોને ધર્મ સિદ્ધાંતો તરીકે પ્રબોધે છે. ઈશ્વરની આજ્ઞાને બાજુએ મૂકીને તમે માણસોની રૂઢિને વળગી રહો છો. પણ લોકોને ફરી પોતાની પાસે બોલાવીને તેમણે કહ્યું, તમે બધા મારી વાત સાંભળો અને સમજમાં ઉતારો. બહારની કોઈ પણ વસ્તુ માણસની અંદર જઈને તેને અભડાવતી નથી, પણ માણસમાંથી જે બહાર આવે છે તે તેને અભડાવે છે. કારણ અંદરથી, એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતતા, ઈર્ષ્યા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો તમારા અંદરથી આવે છે અને એ જ તમને અભડાવે છે. આ પ્રભુની વાણી છે. કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, હાથ ધોયા વગર ભોજન કરતા હતા અને એમની વાત સાચી છે. ફરોશીઓ અને શાસ્ત્રીઓને કહેશો તમે ખોટા? એમણે એટલું જ કહ્યું છે કે ઈસુ, તમારા શિષ્યો હાથ ધોતા નથી જમતા પહેલા.
અને અશુદ્ધ હાથે ભોજન કરાતું હોય? આપણને પણ અવારનવાર આ શબ્દો આપણી મમ્મી કે દાદી કે ભાઈ કે બેન કહેવાના છે. નાના હતા ત્યારે બહુ સાંભળ્યું છે, હાથ ધોઈ નાખ, હાથ ધોઈ નાખ, હાથ ધોઈને આવો. આમાં બિચારા ફરોશી અને શાસ્ત્રીઓએ શું ખોટું કહ્યું તો ઈસુ ઈસુએ એમને ઝટકી કાઢ્યા. અહીંયા અમારા વર્ષાબેન સાફ કરે ને ત્યારે અવારનવાર ટોકતા રહે, ફાધર જે ચંપલ બહાર પહેરીને જાઓ છો એ રૂમમાં ને ઘરમાં ફરવાનું નહીં, ઘરના ચંપલ જુદા રાખો અથવા ચંપલ વગર ફરો, બહારના ચંપલ અહીંયા ના હોવા જોઈએ. આપણા ઘરમાં પણ આ કાળજી રાખીએ છીએ કે બહારથી પહેરેલા ચંપલ ના લઈ જઈએ. અને એમાં રસોડામાં તો ના જ હોય, ઉઘાડા પગે ફરતા હોય ઘરમાં, અથવા તો આપણા ઘરમાં બીજા સ્લીપર હોય ઘર માટે, પણ બહાર વપરાતા જે ફૂટવેર છે, ચંપલ કે શૂઝ કે એ ઘરમાં પહેરીને સામાન્ય રીતે આપણે ફરતા નથી. કેમ? કારણ કે ચોખ્ખાઈ રાખવી પડે, શુદ્ધતા રાખવી પડે, સ્વચ્છતા રાખવી પડે, બિલકુલ સ્વાભાવિક છે. અને આ સ્વચ્છતાની વિરુદ્ધમાં ઈસુ બોલે એ આમ યોગ્ય લાગતું નથી. એમાં ખોટું શું કહ્યું આ લોકોએ? ફરોશી અને શાસ્ત્રીઓએ એવું શું ખોટું કહ્યું એમને ઈસુને કે તમારા શિષ્યો અશુદ્ધ હાથે હાથ ધોયા વગર જમે છે? પતિ અને પત્ની દવાખાના ગયા. પતિને ઊંઘ આવતી નહોતી, એટલે કે ચાલો આપણે દવાખાને જઈએ ડૉક્ટર પાસે. ને ડૉક્ટરે એમને ગોળી લઈ આપી આપી એમને ગોળીને કહ્યું એ ઊંઘે સાંજે જમ્યા પછી આપજો. હવે એક દિવસે પતિ ઊંઘતા હતા અને પત્ની બરાબર એને જગાડે છે. પતિ જાગી ગયો અને પૂછે શું કેમ, શું થયું, ઊંઘું છું ખબર નહીં? ત્યારે ડૉક્ટરે કહ્યું હતું કે જમ્યા પછી ઊંઘની ગોળી આલજો, લેવાનું ભૂલી ગયા કે તમે. હા, હું જ કંઈક ટોની ડિમેલોએ એક વાત વાત કહી છે કે વર્ષો પહેલાં જ્યારે આ બધો વિકાસ નહોતો, ગ્રામ્ય વિસ્તાર હતો, જંગલ વિસ્તાર હતો, ત્યારે એક ગુરુએ એક આશ્રમની સ્થાપના કરી હતી, નાની ઝૂંપડી આશ્રમ, એટલે અત્યારે મોટા મહેલો છે એમ નહીં. અને થોડા શિષ્યો જે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ગુરુ પાસે રહેતા હતા. અને એક મઢુલી હતી જે પ્રાર્થનાલય માટે વાપરવામાં આવતી હતી, પ્રાર્થના કરવામાં. અને એ શિષ્યો અને ગુરુ બેલ વાગે એટલે એ પ્રાર્થનાલયમાં જઈને બેસતા.
પણ એવું થયું કે એ વિસ્તારમાં જંગલ વિસ્તાર છે, ખેતર વિસ્તાર છે, અને એટલા માટે ઉંદરો હોય ને બીજા પશુ પણ હોય ને જીવડા પણ હોય ને સાપ પણ હોય. તો જ્યારે એ લોકો પ્રાર્થના કરવા બેસે ત્યારે ઉંદરો આવીને ધમાલ કરી મૂકે, એટલે ભજનમાં ભંગ પડે, ભક્તિમાં ભંગ પડે. એટલે એમને કહ્યું, શિષ્યોને કહ્યું, કંઈ કરવું પડે તમારે, આ રોજે રોજ ભક્તિમાં ભંગ પડે સારું નથી. શિષ્યો કે ગુરુ શું કરીએ? એટલે આટલી પણ સમજણ નથી પડતી. ઉંદર હંમેશા બિલાડીથી બીતા હોય, તો જ્યારે આપણે બેલ મારીએ ને ત્યારે તમારે બિલાડી બાંધી દેવાની. એટલે નિયમ થઈ ગયો, બેલ વાગે છે, બિલાડી બંધાય છે અને ભક્તિની શરૂઆત થાય છે. હવે ઉપદ્રવ નથી, એ ગુરુ પણ નથી, એ શિષ્યો પણ નથી. ચાર પાંચ છ સાત આઠ નવ દસ પેઢી થઈ ગઈ છે અને ત્યાં આ પ્રથા હજી ચાલુ છે. હવે મોટો આશ્રમ થઈ ગયો છે, મહેલ જેવો, બહુ વિકાસ થઈ ગયો છે, જંગલ દૂર થયા છે, ખેતરો દૂર થયા છે, શહેરી વિસ્તાર બન્યો છે અને શહેરની વચ્ચોવચ્ચ હવે આશ્રમ બની ગયો છે. પણ આ વિધિ હજી ચાલે છે કે બેલ વાગે, બિલાડી બંધાય, ભક્તિ શરૂ થાય. તો કોઈ રિપોર્ટર આ આશ્રમની ખ્યાતિ સાંભળીને એ જોવા ગયો, ઇન્ટરવ્યૂ લેવું હતું, બધું સમજવું હતું. તો એણે આ જોયું કે બેલ વાગે છે, બિલાડી બંધાઈ છે અને ભક્તિ શરૂ થઈ છે. તો એમણે પેલા સેવકો હતા એમને પૂછ્યું, આ શું છે? પ્રશ્ન નહીં કરવાનો, પ્રશ્ન નહીં કરવાનો. અમારા પરમ પૂજ્ય છઠ્ઠા, પરમ પૂજ્ય પાંચમા, પરમ પૂજ્ય ચોથા, પરમ પૂજ્ય પહેલા એ અમને કહ્યું હતું, આદેશ આપ્યો હતો કે ઘંટડી વાગે બિલાડી બાંધો, પછી જ પછી જ ભક્તિ કરો. અને આવું જ આપણી રૂઢિ અને પરંપરાઓ માટે થઈ રહ્યું છે. એ સમાજની આ પરંપરા કે રૂઢિઓ હોય કે ધર્મની કેટલીક એવી રૂઢિ અને પરંપરાઓ હોય કે જ્યાં આત્મા જતો, આત્મા ખોવાઈ ગયો છે, શરીર ટકી રહ્યું છે, ક્રિયા ટકી રહી છે, ક્રિયા પાછળનો જે અર્થ છે, હાર્દ છે, એ ભૂલાઈ જવામાં આવ્યું છે.
એક સમયના સંદર્ભમાં જે નિયમ હતો, હવે એ સંદર્ભ આખો બદલાયો છે, પરિસ્થિતિ પણ બદલાઈ છે, અને છતાં જેના માટે આ નિયમ હતો એ નિયમ અત્યારે જરૂર નથી, નવી પરિસ્થિતિ ઊભી થઈ તો પણ ચાલુ રાખી. કેમ? કારણ કે આ એક વખતે કોઈ પણ ક્રિયા રૂઢિ બની જાય, પરંપરા બની જાય, એ ના છૂટે. આપણા લગ્ન પ્રસંગે એવા કેટલા બધા કેટલા બધી એવી પરંપરાઓ છે, કેટલી બધી રૂઢિઓ છે જેને દૂર નથી કરતા. કેમ? કારણ કે આવું તો ચાલતું આવ્યું છે. અત્યારે શહેરમાં નથી અને કદાચ જુદું સ્વરૂપ બદલ બદલાયું છે કે આવે એટલે ગોળનું પાણી પીવડાવવું પડે, અને ગોળનું પાણી ના હોય તો કોકા કોલા અને સ્પિરી સ્પ્રાઇટ પીવડાવો, પણ પીવડાવવાનું તો ખરું. એટલે પણ અહીંયા જ છે, મેં અહીંથી જ આવ્યા છે. આ વ્યવહાર કરવો પડે. કેમ એ ખબર નથી. છોકરીના પૈસા લેવા તો લેવાના જ છે. એ સમયમાં કોઈ બીજા કારણો હતા, ગરીબાઈના લીધે, ઘણા બધા મજબૂરીના લીધે અમુક નિયમો આવેલા. પણ અત્યારે પૈસા છે ને છતાં પણ એ તો કરવું જ પડે. અને જો ભૂલે ચૂકી આ રૂઢિ અને પરંપરા દસ રૂપિયાનો જ વ્યવહાર હોય, પણ જો એ દસ રૂપિયાનો વ્યવહાર ના સચવાયો તો તમારો પ્રસંગ બગડવાનો, આખે આખો પ્રસંગ બગડવાનો. કેમ? એ દસ રૂપિયાનો વ્યવહાર નથી થયો. પણ કેમ આ બધું આવ્યું હતું એ નથી, પણ જે ચાલે એ ચલાવવાનું, પણ એની પાછળનું જે હાર્દ અને અર્થ છે વિસરાઈ જવાય છે. એવું જ અહીં છે. પુરોહિત જ્યારે આપણે કહીએ છીએ તમે પવિત્ર છો, તમે સમર્થ છો, તમે સર્વે સર્વા છો, એ પરમેશ્વર જે પવિત્ર છે એની આગળ ઊભા કેમ ના રહેવાનું? પાપી છીએ. અને એ પરમ પવિત્રને મળવા જઈએ, ગર્ભગૃહમાં જઈએ, આ આપણે સામાન્ય માણસો જઈ શકતા નથી. પુરોહિતો, યહૂદી પુરોહિતો એ ગર્ભગૃહમાં જાય જ્યાં મંજુષા રાખવામાં આવેલી છે, અને ત્યાં એ મંજુષાના દર્શન માટે જતા હોય, એની પૂજા માટે જતા હોય, ઉપાસના માટે જતા હોય, તો એ પવિત્ર આગળ ઊભા રહેવાની અમારી કોઈ લાયકાત નથી. તો શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ, જે કંઈ ખરાબ છે એને દૂર કરીએ. અને ધીમે ધીમે એમણે સિમ્બલ, પ્રતીકો વાપરવા લાગ્યા સ્વચ્છતા, શુદ્ધતા માટે. અને હાથ ધોવા જે વસ્તુઓ, વાસણો, લોટા જે વપરાય છે પૂજા માટે, એને અમુક રીતે સાફ કરવાની એક પ્રથા ઊભી થઈ.
પુરોહિતો હાથ ધોતા છ પ્રકારના પાણી એ લોકો વાપરતા હાથ ધોવા માટે છ પ્રકારના. એમાં આમ રેડે એટલે અહીંથી અહીં અહીંથી આમ પડવું જોઈએ, પછી બીજી વખતે અહીં રેડે તો અહીંથી આમ થવું જોઈએ, અને હાથ અમુક જ એંગલમાં હોય અને અમુક જ એંગલમાં વાળવો પડે, અમુક જ એંગલમાંથી લોટામાંથી પાણી નાખવું પડે, આવું બધું હતું. હવે પવિત્ર પવિત્ર પવિત્રના સેવકો આ પુરોહિતો કરતા હોય તો તમારા જેવા વિચાર છે, અમે કેમ ના કરીએ? એટલે પુરોહિતોનું જોઈને તમે પણ પવિત્ર સ્વચ્છતા આ આ વિધિ ચાલુ થઈ લોકોમાં હતી, ફક્ત પુરોહિતો માટે, પ્રચલિત બની લોકો માટે. નિયમ પુરોહિત માટે હતો અને એ નિયમ જે લખ્યો નથી એ લોકો માટેનો મૌખિક નિયમ બની ગયો કે હાથ અમુક પ્રકારે ધોવા. અને અહીંયા સ્પષ્ટ હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા, વિધિસર અગત્યનું છે. પૂર્વજોની રૂઢિ અનુસાર હાથ ધોવા, રૂઢિ અનુસાર જે મૂળભૂત ભાવના છે એ વિસરાઈ ગઈ, ક્રિયા રહી ગઈ અને ક્રિયા પાછળનું જે હાર્દ છે એ વિસરાઈ ગયું. અને અહીંયા ઈસુને વાંધો છે. ફરોશી એક પવિત્ર વર્ગ ગણાય છે. ફરોશી એનો અર્થ જ થાય છે જુદા તારવેલા. પુરોહિતો અર્થ જ થાય છે જુદા તારવેલા. શાસ્ત્રીઓ જેઓ આ શાસ્ત્રનું રક્ષણ કરે છે, ઇન્ટરપ્રિટેશન કરે છે, અર્થઘટન કરે છે, આ અગત્યના છે. આ ત્રણેય ગ્રુપ, ત્રણેય વર્ગો, એમને ખૂબ જ માન સન્માન આદર આપવામાં આવે છે. એમના બધા ફોલોવર્સ અને ભક્તો પણ છે, આ જુદા જુદા વર્ગના ભક્તો છે. અને આ આવ્યો ક્યાંથી? ઈસુ આવ્યો ક્યાંથી? કે કે છે કે સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી હું છું, હું જગતનો પ્રકાશ છું, જે કોઈ મને ખાશે, જે કોઈ મને પીશે. આ કે છે તારા પાપ માફ કરવામાં આવ્યા છે. વિશ્રામવારના દિવસે કશું જ કામ ના જાય થાય ત્યારે આ માણસ લોકોને જીવતા કરવાનું કે સાજા કરવાનું કામ કરે છે. આ માણસ છે કોણ? અહીંયા સંઘર્ષ ઊભો થાય છે. એક સિસ્ટમ છે અને એ સિસ્ટમમાં આ ત્રણ ગ્રુપ ટોપ પર છે, ટોપ પર. અને આ માણસ એ મૂળમાં ગયો, હાર્દમાં ગયો અને મૂળ અને હાર્દમાં ગયો એટલે આ ત્રણેય જે ગ્રુપ છે એમનું અસ્તિત્વ પણ જોખમમાં આવે છે. જે રખેવાળો છે એમનું અસ્તિત્વ જોખમમાં આવે તો જેનું રક્ષણ એમને કરવાનું એ માળખું, એ વ્યવસ્થા પણ હચમચવાની.
અને આ ઈસુએ આ કામ કર્યું અને એટલા માટે સતત સંઘર્ષમાં ઉતરવું પડ્યું છે. તમે શુભ સંદેશ વાંચો, મોટા ભાગનો સમય આ ફરોશી અને શાસ્ત્રીઓ અને આ પુરોહિતો સાથે સંઘર્ષમાં પ્રભુનો જાય છે. અને એમાંનો એક આ સંઘર્ષ છે, તમારા શિષ્યો કેમ આમ કરે છે, વિધિઓ કેમ નથી પાડતા, એ વિધિ વગર કેવી રીતે ચાલી શકે, એ નિયમો કેમ નથી પાડતા, જે સિસ્ટમ આપવામાં આવી છે એનું અનુકરણ કેમ નથી કરતા? અને ત્યારે એ ઈસુ બચાવ નથી કરતા. એ ઈસુ માત્ર શિષ્યોનો બચાવ નથી કરતા, એ ઈસુ ફરોશી શાસ્ત્રીઓને પણ શિક્ષણ આપે છે કે તમે દંભીઓ છો, દંભીઓ છો, તમે શરીરનું આટલું બધું મહત્વ આપો છો, પણ શરીરમાં રહેલા આત્માને તમે મહત્વ નથી આપતા. તમે ધર્મસ્થાનોને, બહુ બિલ્ડિંગોને, ધર્મસ્થાનના બિલ્ડિંગોને આટલું બધું મહત્વ આપો છો, પણ એમાં જે ભગવાન વસે છે એને એટલું બધું મહત્વ નથી આપતા. ખોડિયાને તમે પૂજો છો, પણ હવે ખોડિયાને પૂજીને શું લાભ છે? એની અંદરનો આત્મા જ રહ્યો નથી. તો આ તમારા જે બધા ક્રિયાકાંડો છે એ ક્રિયાકાંડો સ્વચ્છતાના નિયમો જ નહોતા, એ સ્વચ્છતા માટેનું આમંત્રણ આપતું. પણ તમે આ સ્વચ્છતાને માત્ર ને માત્ર બહારની સ્વચ્છતા બનાવી રાખી અને જે અગત્યની સ્વચ્છતાની વાત હતી મોશેએ કરી હતી, મોશેના ધર્મ કે એ અંદરની વાત હતી, એને તમે ભૂલી ગયા. આ ખવાય અને આ ના ખવાય. તમે માત્ર ખોરાકના ભેદ નથી પાડ્યા, પશુઓના પણ ભેદ પાડ્યા. આ અશુદ્ધ લોહી વગરનું આ અશુદ્ધ કહેવાય અને લોહીવાળું એ શુદ્ધ કહેવાય. અમુક પ્રાણી શુદ્ધ, અમુક પ્રાણીઓની અશુદ્ધ. માણસોના પણ તમે ભાગલા પાડ્યા, છૂતાછૂત કરી. આ અસ્પૃશ્ય છે, આ સવર્ણ છે, આ અવર્ણ છે. અમને પૂજા થાય અને અમને અડો તો પણ નાહવું પડે. અને આ જે જે વિકૃતિ આવી ગઈ હતી, અર્થના બદલે અનર્થ ઊભો થયો હતો. અને પ્રભુ આ અનર્થ દૂર કરવા માંગે છે, નિયમ દૂર કરવા નથી માંગતો. એ નિયમ તો હજી પણ એના મનમાં જ છે કે તમારે સ્વચ્છતાને મહત્વ આપવાનું, શુદ્ધતાને મહત્વ આપવાનું, આ નિયમ છે. પણ આ નિયમને મૂળ અને હાદને તમે ભૂલીને માત્ર એક ક્રિયાકાંડ બાહ્ય બનાવીને સંતોષ માનો એટલું જ નહીં, તમે આમાંથી અભિમાન લો, અમે પવિત્ર છે, અમે શુદ્ધ છે, બીજા કરતાં તાળવેલા છે, બીજા કરતાં અમે જુદા છે, બીજા કરતાં અલગ છે. અને આમ તમારા અહમને તમે પોષો છો આ કર્મકાંડોના આધારે, આ ધર્મના આધારે. અને એ જે શું કરે છે, જે ખોવાઈ ગયું છે એ પાછું લાવે છે.
આના લીધે શું થયું ઈસુના સમાજમાં? આપણે અહીંયા પણ છે, પણ હું વધારે વાત નથી કરતો. ઈસુના સમયે પણ પાપી છે, અશુદ્ધ એમને અડાય નહીં, જકાતદાર એમને અડાય નહીં, આ વેશ્યાઓ એમને અડાય નહીં, આ લોકો કોઢિયાઓ એમનાથી આપણે દૂર રહેવાય. જે પણ અશુદ્ધ છે, ઇવન સ્ત્રીઓ જે પીરિયડમાં છે એમને દૂર રાખવાના, એ અશુદ્ધ છે, એમને કશાનો સ્પર્શ ના કરાય. વાહ વાહ, ક્યાંથી ક્યાં જ લઈ ગયા ધર્મને, ક્યાંથી ક્યાં લઈ ગયા. અને છતાં ધર્મને અધર્મ તરફ દોરીને પણ પાછા એ ધાર્મિક હોવાનું ગૌરવ, પવિત્રતાના નામે અપવિત્રતા ફેલાવીને પણ પાછા તમે ગૌરવ લો છો કે અમે કેટલા પવિત્ર છે. અને એ ઈસુ પ્રહાર કરે છે ને બહુ જ જોરદાર શબ્દો કહે છે, પોતાના શબ્દો નહીં, એ શબ્દો વાપરે છે યશાયાના. આ લોકો મને મોઢેથી માન આપે છે. આ લોકો એટલે ફરોશી અને શાસ્ત્રીઓ મને મોઢેથી માન આપે છે, જે બહુ પ્રતિષ્ઠિત વર્ગના લોકોને આવું કે છે. આ વિચાર કરો, ઈસુ આવું કહે છે તો એને મારી ના નાખે તો જ નવાઈ લાગે. મારી નાખ્યો આના કારણે કે આ લોકો મને મોઢેથી તો માન આપે છે, પણ એમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે તે નકામી છે, કારણ તેઓ માણસે બનાવેલા આ નિયમોને ધર્મના સિદ્ધાંતો તરીકે પ્રબોધે છે, પણ ઈશ્વરની આજ્ઞા જે પ્રેમની આજ્ઞા છે, સ્વીકારની આજ્ઞા છે, ક્ષમાની આજ્ઞા છે, એ આજ્ઞાઓ બાજુ મૂકીને તેઓ માણસની રૂઢિને અને કર્મકાંડોને વળગી રહે છે. વળગી રહો છો એમને ઉદ્દેશીને કે છે આ ફરોશી શાસ્ત્રીઓને. પછી જે સામાન્ય પ્રજા છે, આ શબ્દો કેલા તમે બોજો આમની ઉપર લાદો છો, ઓ થાકેલાઓને ભારથી કચડાયેલાઓ, જેઓ આ ધર્મના માણસે બનેલા ધર્મના નામે જે નિયમોથી કચડાયેલા છે, એમને જે શાતા આપવા બોલાવે છે, આ લોકોને કહે છે તમે બધા મારી વાત સાંભળો અને સમજમાં ઉતારો. બહારની કોઈ પણ વસ્તુ માણસની અંદર તેને અભડાવતી નથી. એ પશુ હોય કે વસ્તુ હોય કે માણસ હોય, એનાથી તમે અભડાઈ જવાના નથી. પણ માણસમાંથી જે બહાર આવે છે તે તેને અભડાવે છે. અને માણસની અંદરથી શું બહાર આવે છે? ઈર્ષ્યા, અદેખાઈ, વેરઝેર, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતતા, પરનિંદા, ઘમંડ, જડતા.
અને આ જે મોટામાં મોટી જે ગંદકી છે અંદરની, એ સાફ કરવામાં તમે માનતા નથી, પણ બહારની ગંદકી દૂર કરવામાં તમે ગૌરવ લો છો અને અંદરની ગંદકી છે એ એ ગંદકીની સામે તમે જોવા પણ માગતા નથી. આ દંભ નહીં તો શું? એ ઈસુ આપણને સાચી પવિત્રતા શીખવાડે છે, ધર્મ સિદ્ધાંતોનું હાર્દ સમજાવે છે, ધર્મ સિદ્ધાંતોનો મૂળભૂત અર્થ સમજાવે છે. ખોવાયેલા ધર્મને એ ફરી પાછો નવો નૂતન બનાવીને લોકોને આપે છે.